તો મિત્રો, હાલ આપણે છીએ Rajasthan અને Rajasthan માં આવેલું આબુ અંબાજી. તો હાલ આપણે અંબાજીના અહીંયા ચોકમાં જેવું કર અહીંયા અંબાજીનું મંદિર છે અને અહીંયા તમે જોઈ શકો છો આ અંબાજી મંદિરમાં દર્શન કરવા જતા બધા શ્રદ્ધાળુઓ ની લાઈન છે. આ આ લાઈનમાંથી જતાં જતાં ને આગળ દર્શન કરવા મંદિર છે, ત્યાં દર્શન કરવા જઈ રહ્યા છે બધા. ને બાજુમાં રોડ આવેલો છે ને રોડની બાજુમાં મોટી મોટી હોટલો રહેવા માટે અને સ્વચ્છ મજાનું આકાશ વાદળછાયું, ઝીણો ઝીણો ઝરમર વરસાદ ચાલુ છે. અને અને સામે આવેલું છે બસ સ્ટેશન, અંબાજીનું બસ સ્ટેશન અહીંયા આવેલું છે. અને સાથે આપણા બે ભાણેજ પ્રદીપ, વિપુલ અને આપણા મિત્ર રામજીભાઈ. રામજી, કેમ અંબાજીમાં મજા આવી?
હો હો, મોજ મોજ.
હા, આજે ઝરમર વરસાદ આખો દિવસ સવારથી ચાલુ છે ને ટ્રાફિક પણ વધારે છે. બહુ બહુ સુંદર મજાનું એવું હવામાન અહીંયાનું, સુંદર નજારો. તો મિત્રો, આજે આપણે આબુ માઉન્ટ આબુ જવા ગયા હતા, પરંતુ ત્યાં ટ્રાફિક બહુ હતી, તો આજે રિટર્ન થઈ ગયા ટ્રાફિકને કારણે. કાલ સવારના વળી જઈશું આપણે. તો હાલ આપણે અહીંયા અંબાજી જ રોકાણા છીએ. સામે હોટલ છે અહીંયા કને, તો હોટલમાં આપણે રૂમ બુકિંગ કરે છે. રાતે અહીંયા રોકાશું અને સવારે ફરી આપણે માઉન્ટ આબુ જશું ઉપર ડુંગર ઉપર, અને ત્યાંનો માહોલ, ત્યાંના જોવાલાયક સ્થળો વિશે જાણકારી આપશું.
તો મિત્રો, કાલે ટ્રાફિક જામની સમસ્યાને લીધે આપણે આબુ ન ચડી શક્યા અને રાત્રે હોટલમાં અહીંયા અંબાજી રોકાણા હતા અને આજ સવારના છ વાગે આપણે અહીંયાથી રવાના થયા છીએ. હવે આબુ આપણે ઉપર ચડીશું અને હાલ આપણે અહીંયા અંબાજીથી થોડા આગળ આવતા સરસ મજાનું અહીંયા ઝરણું ચાલુ છે, તો ચાલો આપણે જોઈ લઈએ. તો ઘણા એવા માણસો અહીંયા કને લક્ઝરી અને તેમાંથી પેસેન્જરોને અહીંયા નદી જોવા અને નાહવા માટે ઘણા લોકો અહીંયા ઉતર્યા છે.
તો મિત્રો અહીંથી હવે આપણો સફર ચાલુ થાય છે આબુ ડુંગર ઉપર ચડવાનો. અને અહીંયા માણસો જોઈ શકો છો સવારના ભાગમાં વોકિંગ કરવા નીકળ્યા છે. અમુક વોકિંગ વોક કરતાં કરતાં ચડે છે અને અમુક વોક કરતાં કરતાં અહીંયાથી ડુંગર ઉપરથી ઉતરે છે. તો આ છે આબુ ડુંગર ઉપર ચડવાનો રસ્તો. બહુ ખતરનાક છે, એટલે બહુ સાચવીને જવાનું, કારણ કે આગળ પાછળ ગાડીઓ અને આંટી ગૂંટી બહુ વધારે છે. અને તેમાં પણ અમુક પોઈન્ટ આવે છે વચમાં, જ્યાં માણસો સેલ્ફી ફોટા પાડે અને સુંદર દ્રશ્ય જોવે તે ઊભા રહે છે. અને વાંદરાઓ પણ અહીંયા ઘણા છે. અને અહીંયા જોઈ શકો છો તમે, અમુક પોઈન્ટ આવે છે વચમાં જ્યાં માણસો ઊભી અને અહીંયાનું સુંદર દ્રશ્ય નજારો જોઈ શકે છે. હાલ આપણી પાસે એટલો સમય નથી, આપણે ઉપર ચડીશું અને વચમાં ટ્રાફિક ન થાય તે માટે આપણે જે ઉપર જે ભાગ છે તે જ જોઈશું. તો ઉપર બહુ જોવા જેવું છે અને સરસ મજાના આપણે લોકેશન તમારી સાથે શેર કરશું, તો વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો આબુના જેટલા પણ આપણે વીડિયો બનાવીએ તમે કમ્પ્લીટ જોજો તો બહુ મજા આવશે અને બહુ સ્વર્ગ જેવું છે આ, જાણે આપણે સ્વર્ગમાં છીએ એવો અહેસાસ આપણને થશે એવો આ એરિયા છે. તો બહુ મજા આવશે જોવાની સીન સિનેરી અને કુદરતી દ્રશ્યો. ને હાલ વાતાવરણ જેને કહેવાય કે અનુકૂળ છે વરસાદનું, ચોમાસાનું, તો વાદળો પણ આપણને જોવા મળશે ઉપર. તો મિત્રો અંબાજીથી આપણે છ વાગે નીકળ્યા અને હવે આપણે આબુ ડુંગર ઉપર પહોંચવાની તૈયારી છે. ને આ દ્રશ્ય તમે જોઈ શકો છો, અહીંયા કને સૂરજ પણ મોર્નિંગ ટાઈમ ઉગ્યો છે, ઉગવા લાગ્યો છે અને લગભગ પોણા આઠ આઠનો સમય છે. તો બહુ સુંદર દ્રશ્ય અહીંયાનો, જાણે આપણે સ્વર્ગમાં આવી ગયા એવું લાગે ને ઉપર એનાથી પણ હજી જોવા લાયક હશે. તો વિડીયોમાં બન્યા રહેજો, તમામ વીડિયો પૂરા જોશો તો બહુ મજા આવશે અહીંનો નજારો. તો મિત્રો થોડા હવે આપણે નજીક જ છીએ ઉપર ચડવામાં ને અહીંયા કને સરસ મજાનું એક ઝરણું ચાલુ છે, તો તેનું સુંદર મજાનું દ્રશ્ય આપણે જોઈશું. તો આ છે આબુ રોડ, જોઈ શકો છો. હાલ ઘણો એવો વરસાદ થયો છે અને કાલે વરસાદ ચાલુ હતો, હજી અહીંયા પાણી તમે જોઈ લો, રોડ પણ ભીનો પડ્યો છે અને અહીંયા હોટલો બોટલો પણ બાજુમાં છે. તો અહીંયા સરસ મજાનું એક ઝરણો મોટો એક વહી રહ્યો છે, તેનું સુંદર દ્રશ્ય આપણે ચાલો જોઈએ.
તો રોડની બાજુમાં જ છે અહીંયા કને. કેટલી વરસાદ થઈ છે તમે અહીંયા આ ઓટલામાંથી અનુમાન કરી શકો છો કે સિમેન્ટ માથે ઘાસ ઉગી ગયો છે. અને આ છે સુંદર ઝરણું. મિત્રો, આબુ નો નજારો તો કંઈ અલગ જ છે અને ખાસ કરીને આપણે ચોમાસાની વાત કરીએ તો ચોમાસામાં આપણે આવીએ તો બહુ જોવા જેવું હોય. વરસાદ પડ્યો અને ઝરણા ચાલુ હોય અને કુદરતી દ્રશ્યો અહીંયાના મન મોહી લે આપણું એવા હોય. તો નીચેથી આપણે થોડુંક જોશું ઝરણું કેવું લાગે છે અહીંયાથી.
જોયો પછી? ઓ પછી જોયું જોયું હે શું?
હીરા મોકામાં આયા ને આમાં અને આચીન જે હું ગોત્યો તેણે મેં લઈ ગોત્યો ને
આ તે ખાલગડી વાળો આપણું
એ જ માથે.